Karisiddappa Committee on Curriculum Development in LIS Education 1993-94. પરિચય. તો 90ના દાયકાની શરૂઆતમાં એલઆઈએસ શિક્ષણમાં ટેકનોલોજીનો ઝડપથી પ્રવેશ થયો. કૌલા કમિટી એ એલઆઈએસ અભ્યાસક્રમમાં મૂળભૂત પરિવર્તન લાવ્યા, પરંતુ ટૂંક સમયમાં જ વધુ અપડેટેડ અભ્યાસક્રમની જરૂરિયાત પડી. તેથી યુજીસીએ 1993માં કરિક્યુલમ ડેવલપમેન્ટની સ્થાપના કરી. આ સમિતિના અધ્યક્ષ હતા ડોક્ટર CS Karisiddappa. સમિતિની પૃષ્ઠભૂમિ જોઈએ તો માહિતીના યુગમાં એલઆઈએસને માત્ર લાઇબ્રેરી સાયન્સ નહીં, પરંતુ ઇન્ફોર્મેશન સાયન્સ તરીકે મજબૂત બનાવવાની જરૂર હતી તથા એલઆઈએસ શિક્ષણમાં computer application, information retrieval system, networking તથા બિબ્લિયોમેટ્રિક જેવા વિષયો ઉમેરવાની માંગ. એલઆઈએસ વિદ્યાર્થીઓને આંતરરાષ્ટ્રીય માપદંડ મુજબ તૈયાર કરવાની જરૂરિયાત હતી. કરિસિદ્દપ્પા કમિટીની રચનામાં 1993માં થઈ, જે અધ્યક્ષ હતા પ્રોફેસર CS Karisiddappa. Report રજૂ થયો 1994માં. સભ્યો, જેમાં વિવિધ એલઆઈએસ પ્રોફેસર્સ અને સંશોધન નિષ્ણાતોનો સમાવેશ હતો. મુખ્ય ભલામણો જોઈએ તો કોર્સ માળખું, જેમાં ફરી એ જ બીએલઆઈસી, એમએલઆઈસી અને એમફિલ. વિષયો: library information management, classification and cataloguing, reference information services તેમજ sources, library legislation, history of library, IT in library, practical training plus project work. એમએલઆઈસીના વિષયો જોઈએ તો research methodology in library science, advance classification cataloguing, information storage and retrieval, library automation and networking, bibliometrics, scientometrics અને ઇન્ફોર્મેટિક્સ, ઇન્ફોર્મેશન સિસ્ટમ્સ અને સર્વિસીસ, પ્રોજેક્ટ વર્ક તથા ડિઝર્ટેશન. પ્રેક્ટિકલ અભ્યાસમાં ફરજિયાત ઇન્ટર્નશીપ અને ફિલ્ડ વર્કનું સમાવેશ થયો તથા ડિઝર્ટેશન તથા થીસીસ તૈયાર કરવી એમએલઆઈસી માટે ફરજિયાત કરવામાં આવી. સંશોધન, જેમાં એલઆઈએસમાં ઇમર્જિંગ એરિયા રિસર્ચ પર ભાર મૂકવામાં આવ્યો તથા એલઆઈએસ શિક્ષકો માટે રિસર્ચ મેથોડોલોજી ટ્રેનિંગ ફરજિયાત કરવામાં આવી. ટેકનોલોજી પર ભાર, જેમાં library automation, database management, networking, LAN MAN WAN, online information retrieval તથા ઇન્ટરનેટ બેઝ ઇન્ફોર્મેશન સર્વિસનો સમાવેશ થયો. કરિસિદ્દપ્પા કમિટીની વિશેષતાઓ જોઈએ તો એલઆઈએસ શિક્ષણને ઇન્ફોર્મેશન સાયન્સ તરીકે ઓળખ અપાવી. એલઆઈએસ કોર્સને એપ્લિકેશન ઓરિએન્ટેડ બનાવાયો તથા રિસર્ચ અને ટેકનોલોજીમાં ઇન્ટિગ્રેશન પર ભાર મૂક્યો. નેશનલ અને ઇન્ટરનેશનલ સ્ટાન્ડર્ડ્સ પ્રમાણે એલઆઈએસ કોર્સનું માળખું તૈયાર કરવું. એલઆઈએસ વિદ્યાર્થીઓને જોબ માર્કેટ અને પ્રોફેશનલ સ્કિલ્સ માટે તૈયાર કરવા. એલઆઈએસ વિદ્યાર્થીઓ માટે મહત્વ જોઈએ તો આજના લાઇબ્રેરી સાયન્સ કોર્સના મોટાભાગના વિષયો કરિસિદ્દપ્પા કમિટી પર આધારિત છે તથા એલઆઈએસ કોર્સમાં IT, research, બિબ્લિયોમેટ્રિક્સ, નેટવર્કિંગ જેવા વિષયો પ્રથમવાર વિસ્તૃત રીતે સામેલ થયા.
LIS શિક્ષણને એકેડેમિક પ્લસ પ્રોફેશનલ બેલેન્સ આપ્યો તથા LIS સંશોધન માટે માર્ગ મોકળો કર્યો. નિષ્કર્ષ જોઈએ તો કરિસિદ્દપ્પા કમિટી LIS શિક્ષણના આધુનિકરણમાં માઇલસ્ટોન છે. આ સમિતિએ એલઆઈએસને પરંપરાગત લાઇબ્રેરી અભ્યાસમાંથી આગળ લઈ જઈને ઇન્ફોર્મેશન સાયન્સ સાથે મજબૂત જોડાણ આપ્યું. LIS વિદ્યાર્થીઓ માટે તેનું મહત્વ એટલું છે કે આજના અભ્યાસક્રમમાં ટેકનોલોજી, રિસર્ચ અને નેટવર્કિંગ જે રીતે સામેલ છે તે કરિસિદ્દપ્પા કમિટીની ભલામણોનું મુખ્ય પરિણામ છે.